D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના શંકરપુરાથી વડજ જવાના માર્ગ પર રોડની બંને સાઈડ ઉપર મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વડોદરા જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ડભોઈ તાલુકાના શંકરપુરાથી વડજ ગામનો બે કિલોમીટરનો નવીન રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ રોડની બંને સાઈડ ઉપર ગાંડા બાવળના ઝાડી ઝાંખરા મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યા હોય રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને ખાસ કરીને બાઇક ચાલકોને અનેક મુશ્કેલી પડી રહી છે. સામેથી આવતા વાહનો નજરે પડતા નથી અને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે બાઇક ચાલકોને આંખમાં, મોઢાના ભાગે ઝાડી ઝાંખરા વાગતા હોય વહેલી તકે આ ઝાડી ઝાંખરા દૂર કરવાની વાહન ચાલકોની અને ગ્રામજનોની માંગ ઉઠી છે. રોડ બની ગયા પછી પણ અધિકારીઓ તેને જોવા પણ નથી ગયા તેવું લાગી રહ્યું છે, કારણ કે રાત્રિ દરમિયાન આ રોડ પરથી અવાય જ નહીં પણ દિવસે પણ પસાર થવું હોય તો કેટલીક વાર વિચારવું પડે.
હાર હાર, વાંધો નહીં. હા, એ તો આલી જ દેશે, વાંધો નહીં. એ તો હવારનો ભેગો નહીં થયો ને, મેં ટ્રેક્ટર લઈને કહેતો ને એટલે. હા, શંકરપુરાથી વડોદનો રસ્તો બે કિલોમીટરનો છે, જે એકલી ઝાડી આવી ગયેલી છે અને ઝાડીથી ચાલતો અને બાઇક લઈને તો માણસથી છરકાય એવું નથી. અને એ ઝાડીને લીધે એરું ઝાંઝળ અને ચોરીનો બહુ જ ભય લાગે છે. અને આ જે શંકરપુરાથી જે વડોદનો માર્ગ છે એ આપણા શિનોર, કરજણ થી માંડીને કલેડિયા, સાંઢો, ચીખોદરા, કોસિંદ્રા શોર્ટકટ રસ્તો છે, જે મજૂર અને કાયમ માટેનો અવર જવરનો વ્યવહાર છે. છતાં બી આ જાળી ચોમાસું આવવાની તૈયારી છે તો બી બે કિલોમીટરનો રસ્તો હજુ આ લોકો ગવર્મેન્ટે તૈયાર કર્યો નથી. અને રસ્તો બી એટલો ખરાબ થઈ ગયો છે અને ઝાડી બી ફૂલ જ છે અને બાવળના કાંટા છે તે હાથ પર અને આંખોમાં વાગે છે.
તમારી માંગ શું છે?
અમારી માગ એક જ છે કે શંકરપુરાથી વડોદનો બે કિલોમીટરનો રોડ નવો થઈ જાય અને એ જાળી જેસીબીથી દૂર કરી આપે અને એ અમારો મેઇન લક્ષ્ય છે.
આમ તમારે આમ ફરીને જાઓ, કેટલા કિલોમીટર થાય ને અહીંથી જાઓ તો?
આ આમ ફરીને જાઓ તો ડભોઈ દસ કિલોમીટર અને વડોદ છ કિલોમીટર, એટલે સોળ કિલોમીટર થાય અને અત્યારે અહીંથી બે કિલોમીટરમાં પતી જાય.